ગોગા ગોગા તમે સુનસર ગવરાયું સુનસરના દરબાર.
મારા ભાઈ, હું કુવાના કોઠાનો લે શેભર ગોગાયો લે કર કુવાસીએ ખૂબ ખમા મજા બોલું છું. પ્રભુ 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 પ્રભુ.
હલ્લા બોલ, હલ્લા બોલ, હલ્લા બોલ.
રામ પ્રભુ, હું હગરોમ દવાડીયો ભાઈ, દવાડાનો મહારાજ હગરોમ દવાડીયો આવ્યો હો ભાઈ. મારી ગાય કુવાસીને ખમા મજા, આવનાર મહેમાનના ખમા મજા. ભાઈ છોકરાએ ટોપું પીવું એનું પરમાણ મારી રાજભાઈ હાલશે ભાઈ હો. ભાઈ અઢારે આલમને ખમા મજા મારા હગરોમ દવાડિયાના હો ભાઈ. ભાઈ આજે રાજભાઈ બહુ હરખી રહી હો ભાઈ. છોકરો આગો પાછો થઈને ટોપો ટીયો મોગો ભાઈ, સારું પ્લે કર્યું છે ભાઈ, એનું પરિણામ રાજભાઈ હાલશે ભાઈ હો. વગર પાવૈયા હું હગરોમ દવાડિયો આવ્યો. ભાઈ વજનભાઈ ખમા મજા ભાઈ. આજ હું અઢારે આલમને ખમા મજા કહું, હું હગરોમ દવાડિયો છું ભાઈ. ગઈ મારો મઢો હુનો મેકીને હું આવ્યો છું ભાઈ રાજભાઈને કંકુતરીમાં આજ હું હગરોમ દવાડીઓ આવ્યો છું ભાઈ રાજે બ્રિગેડમાં હો ભાઈ. ખમા મજા હો નહીં મારા દાદા રોમ રોમ ભાઈ. હું એક જોગણી માતા આવી ને ભાઈ હો, બરોદરની જોગણી. રામ પ્રભુ પ્રભુ પ્રભુ. હું સહદેવ જોશીની જોગણી કેવો ભાઈ હો. ખમા મજા હવ નહીં મારી અઢારે આલમ ના ભાઈ ખમા મજા ભાઈ. મારા બુआ ખમા મજા વજન ખમા મજા ભાઈ. રોમશેમભાઈ ખમા મજા કહું હું. ગોવાભાઈ ખમા મજા. હું જોગણી કેવો હો, તમારી જોગણી છું. મારી ગાય કુવાસીઓને ખમા મજા કહું હો ભાઈ. ભાઈ હું એક ચૂડેલ માતા હો.
એ આવો મારી ચૂડેલમાં, આવો આપણા મંદિરે. એ મનની વાતો કેવી માં, આવો આપણા મંદિરે.
આવો મારી ચૂડેલમાં, આવો આપણા મંદિરે. વાહ એ દલની વાતો કેવી માં, આવો આપણા મંદિરે. આ ખલોટા
ભાઈ, આજ હું રાજભાઈના જગનમાં આવ્યો છું, હું ચૂડેલ છું ભાઈ હો. હું એ બુંડ જ કહેવો ભાઈ હો. ને પલોઠી રમનારી હું ચૂડેલ છું ભાઈ હો. ફરનારી ચોફેર ફરનારી હું રાજ્ય વિગતમાં વાટો મારનારી હું જોગણીમાં ચૂડેલ છું ભાઈ. હવને મારા રોમ રોમ ભાઈ હો.
મોરા ગઢની ઓ મોમૈયા, મારી એકના ગોદરાની પ્રભાત ભાઈની ભાઈબંધીના વેરાની. મારી શૈલેષ ભુવાની મોમૈયાઓ. એ આય એ આય એ આય એ આય ધન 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 તારા અવતારના મારા ડાયા ટબરા વેપાર. પ્રભાત ભાઈ, એ દુનિયામાં વધુ મળશે, ભુવાજી આવો દેવ મળશે નહીં. મારી પ્રભાત ભાઈના ભાઈબંધીની મોમૈયાઓના.
હા કિરણ.
એ ભાઈ, હું એક ચોટીલાની ચાવન માતા આવી ભાઈ. એ ભાઈ, કોઈ પણ સભાના આવનાર જાનાર મહેમાનોના ભુવો ભક્તોના ખૂબ ખમાન મજા બોલું. તે આ એક રાજભાઈ માનો અવસર છે, તે અવસરમાં કોઈ ખોમી નહીં ભાઈ, એવો મારો ખૂબ વિશ્વાસ છે. અન ભાઈ, ગોમે ગોમના મહેમાનો હોય વસ્યા હશો અન ભાઈઓ થઈને રહ્યા હશો. અને હાના હાના કરતા પછી તરી વર થઈ ગયો. તે આ રાજભાઈ માને રાજી કરીને બેહાયા છી.
એનું પ્રમાણ રાજભાઈમાં રાખે છે. તે આજે આ અવસર કર્યો છે, આખા રાજીવ વસ્તીએ કર્યો છે, ભેળા મળી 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 હા ના હા ના હા ના કરતું મારા રાજભાઈએ ભેગું કર્યું છે અને તમારું ટોપું હશે તો ચોક્કસ હું ચાઉન માતા આ રાજભાઈને હપાળું કરીને ચોક્કસ પૂરું કરાવરાવે. ભાઈ, અમે તો એક વાયકવાળી દેવ છીએ. હગાળો પાવડી અમને એક શીખવતા માતા.
ચલો એ વાયક દેવી રે, વાયક દેવી રે, આયો ઢળતી રાતનો. ઘોડલિયા હગાઓ રે, ઘોડલિયા હગાઓ રે, જાઉ દેવો વાળા દેશમાં. જય રાજીવ વિદ્યાર્થી રાજભાઈ ભલે.
હે ભાઈઓ, હું એક કીડીને જાળવાની શિકોતર માતા બોલું. તે આ મોઢવે મજા, ચંદરવે મજા. અમારે વાયકોન દેવને એટલું બોલવાની રજા હોય, બીજું કોઈ ના હોય. તે વધારાની કોઈ પંચાયત પૂછવી ના હોય. તે ખમાન મજા જ હોય ભાઈ આમાં. તે ભાઈ જે પૂછવું હોય રાજભાઈ પૂછજો ને તારે જવાબ આલશે. હે તે મેં વાયક વાળું દેવ બોલું તો મારા બુઆ, તમારા ઘડિયા, તમારા વડવાઓ આમાં કોઈ રતી પર આશી મિલી ગયા છે, તાણા બન્યું છે. હે તે તમારી હળકમય, તમારી તમારી સતીનો કદાચ ઓમાં ટોપું હશે, તે આ વાત બની છે રાજભાઈમાં. તો એમાં કોઈ દાડો ખોમી નહીં આવે. તે ભાઈ રાજીવ વિકેટના જોવાનું હતું કે રાજભાઈ કોમ તમ નહીં કરતી. તે દા છૂટી કરી હતી, છૂટી કરી હતી, એ દાડો કોઈને ઊંઘવા નથી દેતી. એ દાડો પરચા ધોળા દાડો બતાવ્યા હતા. હે તે ભાઈ જેમ છે ને એમ રહેવા દેજો, એમાં કોઈ સંસેરવા મજા નહીં. હે મારા મુગા મહેમાનો, મારા શિક્ષકોના જાજા રોમ રોમ સી.
મારી મારી પેલા તને મારી,
હા મનજી, મારા મોમાઈ મંડળના ખૂબ જાજા રોમ રોમ.
પેલા તને માં.
હે ભાઈ લ્યો, ખૂબ ખમાન મજા.